અવધૂત ચિંતન Shri Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીની જીવન લીલા શ્રવણ કરી રહ્યા છે.
આ પ્રવચનમાં આપણે સમર્થ રામદાસ સ્વામીની માતાજીની અધૂરી માનતા એટલે કે બાધા એ સમર્થ પૂરી કરે છે તે આ પ્રવચનમાં શ્રવણ કરીશું. ઘણા બધા લોકો પોતાની મનોવાંછા પૂરી કરવા માટે બાધા કે આખડી રાખે છે અને કેટલીક વાર ભૂલી પણ જાય છે. જ્યારે આવા દિવ્યાત્માના પ્રગતિકરણ માટે પણ જો કોઈ બાધા રાખી હોય તો એને પણ પૂરી કરવી આવશ્યક છે, અને જો પૂરી ના થઈ હોય એમના જે સંતાનો છે તો એમણે પણ એ બાધા પૂરી કરવી જોઈએ, તો દેવતાઓનું ઋણ માથે રહે નહીં. તો આ રીતથી માતાજીની અધૂરી માનતા સમર્થ રામદાસ સ્વામી પૂરી કરે છે. તો સમર્થનો મુકામ પરળી ગામમાં હતો અને ભોજન કર્યા પછી શિષ્યો જોડે જ્ઞાન ગોષ્ઠી ચાલતી હતી. એટલામાં સમર્થના શરીર પર અચાનક દાદર એટલે કે દરાજ એ દેખાયું છે, ચર્મરોગ. સમર્થ વિચાર કરી રહ્યા છે કે આ વળી કયું લેણું બાકી રહ્યું. છેવટે એકાગ્રતાથી વિચાર કરતા તેમને ભૂતકાળનું સ્મરણ થયું અને ભૂતકાળનું દ્રશ્ય તેમની આંખ સામે દ્રશ્યમાન થયું છે. તેઓ વેણાબાઈને ઉદ્દેશીને બોલ્યા કે વેણુ, અમારી માતાજીએ પુત્ર પ્રાપ્તિ માટે માતાપુરના દેવીને સુવર્ણ ફૂલ અર્પણ કરવાની બાધા માની હતી, પરંતુ તે માનતા તેઓ પૂરી કરી શક્યા નથી. આથી દેવીએ તેનું સ્મરણ આ રીતથી ચર્મરોગથી કરાવ્યું છે. તો વેણુબાઈ બોલ્યા, તો પછી તે બાધા પૂરી કરવી જોઈએ. સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે પૂરી કરવી જોઈએ તે ખરું, પરંતુ માતાપુર જાય છે કોણ? કેટલે દૂર છે માતાપુર? એટલે વેણુબાઈ બોલ્યા કે માતાપુર નહીં તો તુળજાપુર જવું જોઈએ. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે તુળજાપુર પણ ઘણે જ દૂર છે. એટલે છેવટે વેણુબાઈ બોલ્યા કે તુળજાપુર નહીં તો પ્રતાપગઢ ઉપર શિવાજી મહારાજે દેવીની જે સ્થાપના કરી છે તો ત્યાં બાધા પૂરી કરવી જોઈએ. ત્યારે સમર્થ કહે છે કે હા, તેમ કરવું શક્ય છે. આ પછી સમર્થ રામદાસ સ્વામીએ 1 તોલા સોનાનું એક ફૂલ બનાવડાવ્યું અને રાત્રે બધાના ભોજન થઈ ગયા પછી સમર્થ રામદાસ સ્વામી કલ્યાણને કહે છે કે કલ્યાણ, આપણે દેવીની બાધા પૂરી કરીને આવીએ. એટલે કલ્યાણે જવાબ આપ્યો કે જેવી આજ્ઞા. પરળીથી સમર્થ અને કલ્યાણ અદ્રશ્ય થયા અને તેઓ પ્રતાપગઢમાં પ્રગટ થયા છે. તો શિવાજી મહારાજનો મુકામ ત્યાં જ હતો અને શયન આરતી થયા પછી પૂજારીઓએ બારણા બંધ કરી દીધા હતા. આમ પરિસ્થિતિ હોવાથી બીજા બધાને તકલીફ ન પડે તે દ્રષ્ટિથી બારણું ખોલ્યા વગર જ ગુરુ શિષ્ય બંને દેવી સામે ગર્ભગૃહમાં પ્રગટ થયા. સમર્થ જેવા સંતને જોઈને દેવીને પણ પરમ આનંદ થયો છે. સમર્થ રામદાસ સ્વામીએ માતાજીના ચરણો ઉપર માથું મૂક્યું અને ભાવપૂર્વક વંદન કર્યા. તેમણે પ્રાર્થના કરી કે પોતાની માતાએ જે માનતા માની હતી તે સુવર્ણ પુષ્પ તેઓ લાવ્યા છે, તેનો દેવી સ્વીકાર કરે. તો દેવીની મૂર્તિ ચૈતન્ય સભર જણાઈ અને તેને વાચા પણ ફૂટી. દેવી બોલ્યા કે આ નિમિત્તે પણ તમે આવ્યા તે સારું થયું. ત્યારે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે જેવી આપની કૃપા. હવે સમર્થ સુવર્ણ પુષ્પ ક્યાં ચઢાવવું તે જોવા લાગ્યા. શિવાજીની આરાધ્ય દેવી હોવાથી દેવીના શરીર પર અસંખ્ય અલંકારો હતા, તેથી સુવર્ણ પુષ્પ ક્યાં ચઢાવવું તે એક પ્રશ્ન હતો. તો સમર્થની મૂંઝવણ જાણીને દેવી બોલ્યા, માથા પરની બિંદી દૂર ખસેડીને ત્યાં પુષ્પ ચઢાવવું. તો સમર્થે દેવીની આજ્ઞા પ્રમાણે બિંદીને ખસેડીને ત્યાં સુવર્ણ પુષ્પ અર્પણ કર્યું. આથી દેવી પ્રસન્ન થઈને બોલ્યા કે રામદાસ, કંઈક વરદાન માંગ. એટલે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે માતાજી, હું તો એક જોગી છું, મારે વળી વરદાન શા કામનું? તો દેવીએ સમર્થની પીઠ પર હાથ ફેરવીને ફરી પ્રસ્તાવ મૂક્યો, ના ના, કોઈ પ્રકારનું વરદાન તો માગી જ લો. છેવટે સમર્થ બોલ્યા, તમારે વરદાન આપવું જ હોય તો શિવાજીને આપજો. તો દેવીએ કહ્યું તથાસ્તુ. અને દેવીએ પોતાને પહેરાવેલો નવરત્નનો હાર સમર્થના ગળામાં પહેરાવી દીધો.
સમર્થ રામદાસ સ્વામીએ કહ્યું કે માતાજી, તમે પહેરેલ હાર મારા જેવો બેરાગી પહેરીને શું કરશે? એટલે દેવીએ દલીલ કરી કે હાર હું પહેરું છું તો તારે પહેરવા શું વાંધો છે? છેવટે દેવીએ સમર્થનો હાથ પકડ્યો એટલે સમર્થ રામદાસ સ્વામી તે હારને પ્રસાદ તરીકે સ્વીકારવા તૈયાર થયા. આ પછી દેવીની આજ્ઞા લઈ ગુરુ શિષ્ય ચાફળ ગામમાં પાછા આવ્યા છે. બીજા દિવસે શિવાજી દેવીની પૂજા કરવા લાગ્યા તો દેવીનો નવરત્ન હાર ગાયબ હતો. શિવાજીએ સેવકોની પૂછપરછ કરી, ચોકીદારોની ઉલટ તપાસ કરી અને તપાસ દરમિયાન જણાયું કે રાત્રિ પર્યંત હાર દેવીએ પહેરેલો હતો, પરંતુ પછી શું થયું તેની કોઈને ખબર ન હતી. શિવાજી ગુસ્સામાં હતા અને તેમના હિસાબે દેવઘરની વસ્તુઓ ચોકી પહેરા છતાં ગુમ થાય જ કેવી રીતે? છેવટે તેઓ સેવકો અને ચોકીદારોને શિક્ષા કરવા લાગ્યા છે. સમર્થને આ વાતની ખબર પડી કે તેમને લીધે સેવકોને નાહક અનર્થ થાય છે, એટલે તેમણે કલ્યાણને બોલાવ્યો અને કહ્યું, તું અત્યારે ને અત્યારે જ પ્રતાપગઢ જા, નવરત્ન હાર દેખાતો નથી માટે તેની ખૂબ ચર્ચા થાય છે. તું આ હાર શિવાજીને હાથોહાથ આપી આવ. જો એમ નહીં કરે તો શિવાજી સેવકોને કઠોર શિક્ષા કરશે. જેવી આજ્ઞા એમ કહીને કલ્યાણ પ્રતાપગઢમાં શિવાજીને મળવા ચાલ્યા છે. કલ્યાણને જોતા જ શિવાજી મહારાજે તેને વંદન કર્યા. કલ્યાણ સ્વામીએ નવરત્ન હારનો વૃત્તાંત સંભળાવીને તે હાર શિવાજીને સુપ્રત કર્યો. શિવાજી મહારાજ બોલ્યા કે રાત્રે આપ અને સમર્થ દેવીના દર્શન કરવા આવ્યા હતા, મને જાણ કરી હોત તો મને આપ બંનેના પણ દર્શનનો લાભ મળત. તો કલ્યાણ સ્વામીએ કહ્યું કે રાત્રે મોડું થઈ ગયું હતું અને બધા જ સુવાની તૈયારી કરતા હતા, આથી બધાને કષ્ટ ન થાય તે હેતુથી જાણ કરી ન હતી. શિવાજી મહારાજ બોલ્યા કે નવરત્ન હાર દેવીએ પ્રસાદ તરીકે સમર્થને આપેલ હોવાથી તે સમર્થને પાછો આપવો જોઈએ. તો કલ્યાણ કહે કે હાર પાછો લઈ જવાની મને આજ્ઞા નથી, માટે હાર હું લઈ જવાનો નથી. તો શિવાજી કહે તો પછી હું તમારી સાથે હાર લઈને આવું છું. તો કલ્યાણે જવાબ આપ્યો કે મને તરત જ પાછા ફરવા આજ્ઞા છે, માટે હું આવ્યો તેવો જ પાછો જાઉં છું, તમે પાછળથી આવજો.
આમ કહીને કલ્યાણ તરત જ અદ્રશ્ય થયા. કલ્યાણ પ્રતાપગઢથી અદ્રશ્ય થઈને ક્ષણાર્ધમાં ચાફળના મઠમાં દાખલ થયા છે. સમર્થને દંડવત પ્રણામ કરીને બોલ્યા કે નવરત્ન હાર શિવાજી મહારાજને સોંપી આવ્યો છું. સમર્થે કહ્યું કે સારું થયું, ચાલો. બીજા દિવસે શિવાજી મહારાજ ચાફળમાં આવ્યા અને સાથે નવરત્ન હાર તથા બીજા અલંકારો તથા ઝવેરાત પણ લાવ્યા તથા વિનંતી કરી કે સમર્થ તેનો સ્વીકાર કરે. સમર્થ બોલ્યા કે અમારા જેવા ગોસાઈ માટે આની જરૂર ખરી? તો શિવાજી મહારાજ બોલ્યા કે આપ દેવી દ્વારા સત્કારાયા છો અને દેવીને પણ વંદ્ય છો. મારી વળી ક્યાં પ્રતિષ્ઠા છે? તમારો જ હાર તમને પાછો આપવા આવ્યો છું, કૃપા કરીને સ્વીકારો. અજ્ઞાનને લીધે સેવકોને કાંઈ પણ કનડગત થઈ તેની તમારી પાસે માફી માંગુ છું. મને આપ કોઈ સેવા આપો, મને સેવાથી વંચિત કેમ રાખો છો? ત્યારે સમર્થ બોલ્યા કે તમે સેવા તો કરો જ છો, રાષ્ટ્રની સેવા તે મારી જ સેવા છે. આમ છતાં અતિ આગ્રહને લીધે સમર્થ બોલ્યા કે દેવીનું મંદિર સુંદર રીતે સુશોભિત કરી તેની સામે બે દીપમાળા બનાવો. તો શિવાજી બોલ્યા કે જેવી આજ્ઞા. અને આ પછી શિવાજી સમર્થને દેવીના દર્શન માટે પધારવા વિનંતી કરે છે. સમર્થ રામદાસ સ્વામી કહે છે કે અમે તો ગઈકાલે જ દર્શન કરવા આવી ગયા, હવે ફરી આવવાનું કોઈ વિશેષ પ્રયોજન? તો શિવાજી બોલ્યા કે શ્રેષ્ઠના બંને પુત્રો અહીં આવ્યા છે, તો તેમની સાથે આપ પણ પધારો. તો સમર્થ રામદાસ સ્વામીએ પૂછ્યું કે શ્રેષ્ઠના બાળકો અહીં આવ્યા છે તે તમને કોણે કહ્યું? તો શિવાજીએ કહ્યું કે મેં સાંભળ્યું છે, પ્રત્યક્ષ તેમને જોયા નથી. તો સમર્થ રામદાસ સ્વામીએ બંને પુત્રોને બોલાવ્યા. બંને પુત્રોને શિવાજીએ પ્રણામ કર્યા અને આલિંગન આપ્યું. આ પછી ભોજન થયા પછી શ્રેષ્ઠના પુત્રો સાથે સમર્થને શિવાજી મહારાજ પ્રતાપગઢ લઈ ગયા. શિવાજીએ પ્રતાપગઢમાં મોટો ઉત્સવ કર્યો અને પ્રતાપગઢના પ્રવેશ દ્વારમાં સમર્થે હનુમાનજીની સ્થાપના કરી છે. તો વિદાય પ્રસંગે શિવાજી મહારાજે સમર્થનું વસ્ત્રાદિથી સન્માન કર્યું. શ્રેષ્ઠના રામચંદ્ર અને શ્યામજી બાબાને પણ શિવાજીએ જળ ઝવેરાત આપીને યોગ્ય સત્કાર કર્યો.
સમર્થ પૂછે છે કે શિવબા, આજે તે શું માંડ્યું છે? તો શિવાજી કહે કે ગુરુ મહારાજ, આમાં મારું શું છે? જે કંઈ રાજ્ય ઇત્યાદિ છે એ શ્રેષ્ઠ અને સમર્થનું જ છે. આથી તેમની જ સંપત્તિ તેમને આપી રહ્યો છું. આમ પરસ્પર પ્રેમભરી વાતો કરીને સમર્થ ચાફળ પાછા ફરે છે અને આ ઘટના શક 1600 એટલે કે ઈસવીસન 1678માં બની હતી. સમર્થ રામદાસ સ્વામી અને તેઓ તેમના માતાની બાધા પૂરી કરે છે. આ કથાને આપણે આ પ્રવચનમાં શ્રવણ કર્યું. આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ.